અંજાર શહેરમા આવેલ માનવ સ્ક્વેર હોટલમાં એક હેલ્થ અને વેલ્થ પર ઇવેન્ટનું આયોજન કરાયું. મહારાષ્ટ્ર ઔરંગાબાદથી ડોક્ટર દક્ષા પાટીલ અને વેંકટેશ પાટીલ ગત રોજ રવિવારે તારીખ સત્યાવીસ જુલાઈએ અંજાર શહેર મધ્યે આવ્યા હતા અને માનવ સ્ક્વેર હોટેલમાં એક હેલ્થ અને વેલ્થ પર ઇવેન્ટ માટે ગેસ્ટ સ્પીકર રૂપે આવ્યા. ડોક્ટર દક્ષા એક સામાન્ય ગૃહિણીમાંથી ઇન્ટરનેશનલ બિઝનેસવુમેન કેમ બન્યા અને ઘર બેઠા મહિલાઓ તથા દિવ્યાંગો કેવી રીતે આગળ વધી શકે, સાથે પોતાનું અને બીજાના સ્વાસ્થ્યમાં કેવી રીતે બદલાવ લાકી- લાવી શકાય અને સ્વરોજગાર કેવી રીતે મેળવી શકાય એમના પર સૌને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. એમની સાથે વેંકટેશ પાટીલ બીજાને મદદ કેવી રીતે બિઝનેસ કરવા તેમના પર ખૂબ સરસ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ સમગ્ર ઇવેન્ટનું આયોજન ઉષા વરુ, કિરણકુમાર પંચાલ, પંકજભાઈ જેઠવા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.